મિત્રો, જય જગન્નાથ, જય રણછોડ માખણચોર. ઓમ ગ્રુપ ભરત પરદેશી દ્વારા આગામી બત્રીસમી રથયાત્રામાં જે ઓગણીસથી અઢાર ફૂટની પૂતના બનાવવામાં આવી હતી તેને આજે ચલાવવામાં પણ આવી હતી અને તે પૂતના ચાલવામાં સફળતા ઓમ ગ્રુપને મળી રહી છે અને ત્યારબાદ આ પૂતનાનું કામ આગળ વધારવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમે બધા જગન્નાથજી મહારાજની રથયાત્રામાં અવશ્ય પધારો. જય જગન્નાથ, જય રણછોડ, માખણચોર. તો મિત્રો, આગામી બત્રીસમી રથયાત્રામાં ગઢડાની અંદર ભવ્યથી ભવ્ય આકર્ષણ ધરાવતું પ્લોટ તો ઓમ ગ્રુપ ભરત પરદેશી દ્વારા બનાવવામાં આવેલ પૂતના ઉદ્ધાર પ્લોટનું નામ રહેશે અને આ પૂતના ઓગણીસથી અઢાર ફૂટની બનાવવામાં આવી છે. આખી જ પૂતના ઓટો રિક્ષાની અંદર બનાવવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો અવશ્ય પધારો ગઢડા, ગઢડા, ગઢડા. જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથ. અને મિત્રો, રથયાત્રાની અંદર ઓમ ગ્રુપ દ્વારા આ પૂતળાનો ફ્લોટ મુખ્ય કેન્દ્ર ઉપર રહેશે અને તેની ઉપર બાળ સ્વરૂપ કૃષ્ણ ભગવાન બિરાજમાન રહેશે. મિત્રો, અમારા આવા ને આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબર કરો અમારી ચેનલને, શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને ગઢડા રથયાત્રા જોવા અવશ્ય પધારો. જય જગન્નાથજી મહારાજ.